મળતી માહિતી અનુસાર સુરત શહેરની સરથાણા પોલીસે ડુપ્લિકેટ વિજિલન્સ પોલીસ સબ ઇન્સ્પેક્ટરની ધરપકડ કરી છે, જેમાં રોનક કોઠારી નામના ઈસમે બે લોકોને છોડાવવા માટે નકલી પીએસઆઈ બની ભલામણ કરી હતી. વર્ષ 2017થી આ શખ્સ વિજિલન્સનો PI-PSI અને આઈબીના પીઆઈ તરીકે પણ ઓળખ આપી છેતરપિંડી કરતો હતો. આ શખ્સે ત્રણ જેટલા લોકો પાસેથી કામ કરી આપી ભલામણ કરવા બાબતે રૂપિયા પડાવ્યા હોવાનું પણ પોલીસ તપાસમાં સામે આવ્યું છે. તો બીજી તરફ આરોપી રોનક કોઠારીએ કેટલા લોકોને ધમકાવી રૂપિયા પડાવ્યા છે કે કેમ તે દિશામાં પણ પોલીસ તપાસ કરી રહી છે. ત્યારે હાલ તો સરથાણા પોલીસે આરોપી રોનક કોઠારીની ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
तो इसके लिए हमने उसके ऊपर केस रजिस्टर किया है और हमें अभी पता चला कि 2019 से ये काम कर रहा था और हमें 3-4 लोगों ने कांटेक्ट भी किया है और बताया कि इसने पैसे की उगरानी उनसे की है और ये लोगों से भलामन कराता और मतलब अपने आप को पीएसआई, विजिलेंस का पीएसआई बता के पुलिस को डराने धमकाने का काम करता। तो हमने इस पर केस रजिस्टर किया और इस मामले में पूरी डीप तक हम जाएंगे और पता करेंगे कि इसने ऐसा कहाँ कहाँ किन किन लोगों के साथ किया है और इस पर हम कड़क कार्रवाई करेंगे।